સુખ અને શાંતિની શોધમાં આજના યુગનો માનવ આગળ વધતી ટેકનોલોજીના યુગમાં પોતાના જીવનમાં સાધનો, સગવડો અને ભૌતિક સુવિધાઓ વધારી આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યો છે. જો કે ભૌતિક પ્રગતિની આ દોડ વચ્ચે સમાજમાં વધી રહેલા તણાવ, અશાંતિ, ભ્રષ્ટાચાર, માનવીય સંબંધોમાં પડતી તિરાડો તથા તૂટતા પરિવારો ગંભીર ચિંતાનો વિષય બની ગયા છે. હત્યા અને આત્મહત્યાની વધતી ઘટનાઓ પણ આ વાત તરફ સંકેત કરે છે કે સુવિધાઓની ભરમાર વચ્ચે માનવ પોતાનું આંતરિક સંતુલન ગુમાવતો જઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં વ્યક્તિ, પરિવાર, સમાજ અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે સંસ્કાર અને મૂલ્ય આધારિત માર્ગદર્શન સમયની અત્યંત મહત્વની માંગ બની ગઈ છે. વર્તમાન સમયમાં સંસ્કાર, સંયમ અને માનવીય મૂલ્યો આધારિત જીવન દિશા વિના સાચી પ્રગતિ શક્ય જ નથી. આ ભાવનાને કેન્દ્રમાં રાખીને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા સમાજ ઉત્કર્ષ માટે સતત વિવિધ દિશાદર્શક કાર્યક્રમોનું આયોજન કરતી આવી છે. આ શ્રેણીમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે આગામી 8થી 12 જાન્યુઆરી દરમિયાન દરરોજ રાત્રે 8:30થી 11 કલાકે 5 દિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ માનવ ઉત્કર્ષ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય માનવ જીવનમાં આંતરિક શાંતિ, સંતુલન અને સકારાત્મક વિચારધારા વિકસાવવાનો છે. આ મહોત્સવમાં આંતરરાષ્ટ્રીય વક્તા અને વિદ્વાન સંત પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી પોતાના પ્રભાવશાળી શૈલીમાં પ્રેરણાત્મક માર્ગદર્શન આપશે. મહોત્સવ દરમિયાન મજબૂત સંકલ્પ શક્તિ, સંસ્કારયુક્ત પેરેન્ટિંગ, માનવીય સંબંધોની મજબૂતી, દેશપ્રેમ તથા ઈશ્વર પ્રત્યેની અડગ શ્રદ્ધા જેવા વિષયો પર માર્ગદર્શન આપવામાં આવશે. આ કાર્યક્રમ તમામ વય વર્ગ, તમામ વ્યવસાય અને સમાજના દરેક વર્ગ માટે લાભદાયક છે.
જય સ્વામિનારાયણ. આજના સમયમાં આપણે જોઈએ તો વ્યક્તિએ ભૌતિક ક્ષેત્રે, એટલે કે આજના ટેકનોલોજીકલ યુગમાં ખૂબ જ હરણફાળ પ્રગતિ કરી છે, જેમાં વ્યક્તિ ભૌતિક સાધનો, સુખ સમૃદ્ધિમાં બહુ વધારો થયો છે, પરંતુ સાથે સાથે એના વ્યક્તિગત જીવનમાં જે આપણે સ્ટ્રેસ, માનસિક તણાવ અને પારિવારિક એકતામાં જે પણ તકલીફો ઊભી થઈ છે, કહેતા કે પારિવારિક એકતા જે વિખરાતી જોવા મળે છે, એવા સમયની અંદર વ્યક્તિની અંદર, એટલે વ્યક્તિ માત્રમાં આ બધી ભાવનાનો વધારો થાય અને એનો વ્યક્તિનો વ્યક્તિગત વિકાસ, સામાજિક વિકાસ તથા રાષ્ટ્રના અંગે એની એક રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્ર વિકાસની પણ વાત એ જ્યારે દરેક વ્યક્તિના અંતરમાં દ્રઢ થાય એ માટેનું એક આ અમૂલ્ય અવસર એટલે કે માનવ ઉત્કર્ષ મહોત્સવ.
આ માનવ ઉત્કર્ષ મહોત્સવમાં વ્યક્તિને સાચા નાગરિક કઈ રીતે બની શકાય, સાચા સમાજના પ્રતિનિધિ કઈ રીતે બની શકાય અને સારા વ્યક્તિત્વનું કઈ રીતે વિકાસ કરી શકાય કે સારું વ્યક્તિત્વ કઈ રીતે બનાવી શકાય, એ વિષય ખૂબ જ સુંદર માર્ગદર્શન એ પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીના ખૂબ જ પ્રભાવશાળી અને રસાળ શૈલીમાં અહીંયા મહેસાણા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે પ્રાપ્ત થવાનું છે. તારીખ 8 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી રાત્રે 8:30થી 11 દરમિયાન આ માનવ ઉત્કર્ષ મહોત્સવની 5 દિવસીય પારાયણનો લાભ એ મહેસાણાની જનતાને પ્રાપ્ત થવાનો છે. બીએપીએસ સંસ્થાના ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આ માનવ ઉત્કર્ષ મહોત્સવનું આયોજન અહીંયા BAPS સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી અહીંયા પધારીને એ ખૂબ જ એમની પ્રભાવશાળીને રસાળ શૈલીમાં આપણને આ વિષય અંતર્ગત માર્ગદર્શન આપવાના છે. તો પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીનો આપણે પરિચય પ્રાપ્ત કરીએ તો તેઓ બીએપીએસ સંસ્થાના આંતરરાષ્ટ્રીય કક્ષાના સ્પીકર છે, ખૂબ જ સારા વક્તા છે અને બધાને મોટિવેશનલ વક્તા તરીકે પણ લોકોને અત્યારે બધા એમને ઓળખતા હોય છે. તો એવા સમયમાં એ જ્યારે અહીંયા પધારી રહ્યા છે ત્યારે મહેસાણાની જાહેર જનતાને ખૂબ જ નમ્ર નિવેદન છે, ખૂબ જ નમ્ર ભાવપણે હાર્દિક આમંત્રણ છે કે આપ અહીંયા BAPS સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે પધારી આ 5 દિવસીય પારાયણનો લાભ પ્રાપ્ત કરી શકશો, જેનો લાભ આપણને રાત્રે 8:30થી 11 દરમિયાન તારીખ 8 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી દરમિયાન મળવાનો છે. આ ઉપરાંત યુવાઓને પણ ખૂબ જ સુંદર માર્ગદર્શન મળી રહે અને એ પણ યુવાઓ પણ પોતાના જીવનમાં એ અલૌકિક માર્ગે કહેતા કે આધ્યાત્મિક અને ભૌતિક બંનેનો સમન્વય કરીને આગળ પ્રગતિ કરી શકે એ માટે પણ એક ખૂબ જ સુંદર યુવા અધિવેશનનું, યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ 11 જાન્યુઆરી રવિવારના રોજ સવારે અહીંયા યુવા સંમેલન યોજાશે, જેમાં પણ પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી જ આપણને લાભ પ્રાપ્ત, અપૂર્વ મુનિ સ્વામી જ લાભ આપવાના છે. તો એમાં પણ મહેસાણાના દરેક યુવાઓને નમ્ર નિવેદન છે કે આપ એમાં રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે, એટલે આપ અહીંયા મહેસાણા મંદિરના કોઈ પણ યુવકોનો સંપર્ક કરીને રજિસ્ટ્રેશન પ્રક્રિયા કરી શકશો. એમાં અંદાજે લગભગ 1000થી વધુ યુવકો અહીંયા લાભ પ્રાપ્ત કરવાના છે, તો એમાં પણ સર્વેને હાર્દિક નિમંત્રણ છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS Mehsana.